ડભોઇ સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ સિનોર ચોકડીથી થરવાસા ચોકડી સુધી પાઇપલાઇન માટે ખોલવામાં આવેલા રોડ બિસ્માર હાલતમાં હોવાથી રોડ ઉપર કપચી ફરી રહી છે, જેને લઈને ધૂળની ડમરીઓ ઉડવાથી સોસાયટીમાં રહેતા રહીશો લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક બની રહ્યું છે. વહેલી તકે આ રોડ રિપેર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ડભોઈ સિનોર ચોકડીથી થરવાસા ચોકડી સુધી નગરપાલિકા દ્વારા પાઇપલાઇનનું કામ કરવામાં આવ્યું હતું. છેલ્લા એક માસથી પાઇપલાઇનનું કામ છેલ્લા એક માસથી પૂરું થયા બાદ આજ દિન સુધી ખોદકામ કરેલા રોડનું રિપેરિંગ કામ નહીં થવાને કારણે રોડ ઉપર કપચી અને ધૂળની ડમરીઓ ઉડતા આજુબાજુ સોસાયટીના રહીશોને અવર જવર કરતા વાહન ચાલકોના સ્વાસ્થ્યની તકલીફ ઊભી થઈ રહી હોવાની બૂમો ઉઠવા પામી છે. ત્યારે વહેલી તકે રોડ રિપેર કરવા લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Fazal Razak Khatri, G P K news.